અને એને આ બધો એવો જ વ્યવહાર થાય, એને સ્વીકારે નહીં હૃદયથી, પ્રેમથી.
હલો, હા મુકેશભાઈ બોલો.
હા બોલો. એ હરેશભાઈ બોલું ભાઈ.
હરેશભાઈ, હરેશભાઈ, મુકેશભાઈ ભૂલી ગયો.
હા બોલો બોલો બોલો.
અમારે એક છોકરાને જોડાવાનું છે, એમાં સંબંધ કરવાનું છે.
ક્યાંથી બોલો તમે?
અમે બોલીએ કચ્છથી, ઘરાણાથી, ગામ ઘર ગામ ઘરાણું, તાલુકો ભચાઉ ને જિલ્લો કચ્છ ભુજ,
કયું ગામ? હ હ હ કયા સમાજમાં બોલો?
આહિર સમાજમાંથી.
આહિર સમાજમાં જ.
હા,
હમ છોકરાની ઉંમર કેટલી છે?
છોકરાની ઉંમર એકત્રીસ વર્ષ.
એકત્રીસ વર્ષ. પેલા સગાઈ તે લગ્ન?
હા, ના એ કાંઈ પણ નથી કર્યો, કુંવારો હે હાવ.
કુંવારો છે.
અમારે અત્યારે બહુ ના, એટલે કેમે મળે નહીં, હાટો હોય તો જ મળે, નકર મળે જ નહીં, બહુ તકલીફ.
હમ કેટલા દીકરા તમારે કેટલા?
મારો દીકરો નથી, મારા ભાઈનો દીકરો હોય. મારે તો એક દીકરો હોય, એ તો શાદી સુધાર છે.
ભાઈનો દીકરો છે.
હા,
હમ કેટલા એ એક જ છે કેટલા ભાઈઓ?
છોકરા બે બે છોકરા હે. અમે આમ તો છોકરા ત્રણ હે, પણ એમાં વચ્ચે એક છોકરો હે એ શાદી સુધાર છે ને મોટો છોકરો છે એ જરાક મનબુદ્ધિ, એટલે એનું કરવાનું નથી.
હા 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 ભાઈનું કરવાનું.
હા, ભાઈને કરવાનું, નનકાનું એકત્રીસ વર્ષનું છે એ.
હમ કામ શું કરે?
કામ ખેતી,
ખેતી કામ. ઘરની ખેતી છે?
હા ખેતી, ઘરની દસ વીઘા જમીન છે, બાકી નોકરી કરે.
હા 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 હા
બે ભાઈનું મહિને પચીસ હજાર ત્રીસ હજાર પચીસ હજાર ત્રીસ હજાર મજૂરી આવે ને બાકી ઘરની ખેતી કરે સિઝન સિઝનમાં.
એટલે કંપનીમાં જઈશ?
ના, કંપનીમાં નથી, છૂટક મજૂરી, છૂટક મજૂરી.
છૂટક મજૂરી.
એક છોકરો દુકાને બંધાલે, મોટો જે છે મનબુદ્ધિનું છે એ, એના બાર હજાર ફિક્સ ફિક્સ છે ને આ જે આ છે એ આ છૂટક મજૂરીમાં જાય એને પાંચસો રૂપિયા મળે.
હા હા. હમ એવું છે. એટલે જમીન કેટલી કીધી તમે?
દસ વીઘા.
દસ વીઘા જમીન, ત્રણ ભાઈઓ.
ત્રણ ભાઈઓ એમાં, એટલે એ ઓલો ભાઈ જે છે ને શાદી સુધાર ભાઈ છે ને, એને જમીન આપી દીધી અલગ છે.
હા
આ બે ભાઈઓની દસ વીઘા, એમાં મોટો મનબુદ્ધિ,
હા હા
એટલે એનું કાંઈ કરવાનું નથી. અને બાકી એના માવતર છે અને મકાન બે છે.
હા. હમ
ઓલો છે એનું ધંધો અલગ જ છે, એના મકાન અલગ છે ને એની જમીન અલગ છે ને એનું ધંધો અલગ જ થઈ ગયું.
હમ
આ બે ભાઈ ને એના બે માવતર.
એટલે મમ્મી પપ્પા ભેગા રહેતા હશે ને?
આ હા, મમ્મી પપ્પા ભેગા રહે છે.
હમ
મમ્મી પપ્પા ઉંમરના બહુ મોટા છે એટલે હવે કાંઈ થતું નથી.
હા
અને છોકરો અમારામાં ઝટ મેળ ન પડે, કીધું આમાં જોડાવીએ, જો કિસ્મતમાં હોય ને મેળ પડી જાય.
હા હા.
હા એમ.
ભાઈનું નામ શું કીધું?
ભાઈનું નામ દેવો,
દેવાભાઈ. આખું નામ બોલો.
દેવાભાઈ રાજાભાઈ આહિર.
દેવાભાઈ રાજાભાઈ આહિર. ગામનું નામ બોલી જાઓ.
ગામનું નામ ઘરાણું.
ઘરેણું.
હા, ઘરેણું,
તાલુકો?
તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ ભુજ.
જિલ્લો? ઓકે, સારું.
હા, તો એ ફોટો મોકલી દેજો એ ભાઈનો.
હા, તો ફોટો મોકલી દઈ, પણ ફોટો મૂક્યા વાળી બી બીજો જણ જોશે, મને તો મૂકતા આવડતો નથી.
તો આ નંબર ઉપર કોઈ ભાઈને કહીને ફોટો મોકલી દેજો ને.
હા હા, ગમે એને કહીને હમણાં ફોટો મોકલી દઈ, ભલે હમણાં અડધા કલાકમાં.
ક્યાં કયા સમાજમાં કરવું છે એ ભાઈને?
ખપે સમાજમાં થાય, મતલબ એની ઉંમર સરખી હોવી જોઈએ એમ.
એટલે ખબર મને પડે તો કયા સમાજમાં તમારે દીકરી જોઈએ એ પ્રમાણે ખબર પડે ને સાહેબ.
સમાજની એટલે અમારી સમાજમાં તો કોઈ વસ્તુ જ નથી, ગમે એ સમાજમાં થતો હોય, ઉંમર સરખી હોવી જોઈએ એમ.
હમ. ઓહો, પટેલ સમાજ,
ગમે એ સમાજમાં હોય, ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ.
હમ ઠાકોર સમાજ છે, ગમે એ સમાજમાં હાલે ને?
હા હા
ઓહો, હા, તો તમે એમ કરજો, ફોટો મોકલી દેજો ભાઈનો.
હા હા, ફોટો મોકલી દઈ હો.
બરાબર. અને કોઈનો ફોન આવે ને આ નંબર ઉપર તો જરાક મને કોલ કરજો.
હા હા,
કેમ કે બીજા અત્યારે સીટિંગ વાળા થઈ ગયા છે વધારે.
સીટિંગ વાળા થઈ ગયા એ તો અમને ખબર હે સર, એ તો વાત જ આવે.
હા, પછી એમાં એવું છે તે કેવું છે તે એક માણસે ફોન કર્યો ને તો ફોન કરીને કહે છે તે પંદરસો બે હજાર રૂપિયા નાખો, તમારા લગ્ન કરાવી દઈએ.
હા
બરાબર, હરેશભાઈએ કીધું છે તો આ રીતનું ન થવું જોઈએ સાહેબ.
હા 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 હા,
કેમ તે પછી મારું નામ ખોટું બદનામ થાય છે.
સાચું જ છે ને, તમારું નામ લઈને ઓલો કરે પણ એ એનો કોઈ મતલબ નહીં એમ.
હા, એટલા માટે કહું છું તે મને પહેલાં તમે કોલ કરશો ને જણાવશો ને તો શું છે હું તમને કહીશ.
હા હા, એ તો એમ જ હોય ને, હું તમને કોલ કરીને જણાવું કે ભાઈ આવી આવી રીતની આ બાઈ આમ કહે છે, એટલે તમને ખ્યાલ આવે.
હા હા, અરે કોઈ ભાઈ છે બાઈ છે ગમે એવા માણસ હોય, બરાબર, પરબારા પૈસા કોઈ ઓનલાઈન છે પરબારા નાખી નહીં દેવાના.
હા, એ તો બરાબર છે, ગમે એ હોય એ તો બરાબર છે. હા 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 હા, સમજાય.
બરાબર.
નંબર એને કે નાખો.
હા, આ રીતનું. એટલે પછી શું છે, કાલે એવું થાય તે પછી એમ કીધું હરેશભાઈએ કીધું તું ને પૈસા નાખ્યા, ખોટું નામ મારું બદનામ.
ના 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 ના, એ વસ્તુ આવે જ નહીં, તમારે પૂછ્યા વગર કાંઈ કરવાનું ના આવે, સમજી લ્યો ને.
હા હા, મારું કહેવાનું એવું છે. આ તો
હા, અને
આ નંબર એને કે નાખો.
હા મારું
આ આ નંબર હે ને અટાણે આ એ છોકરાના જ છે,
હા હા હા
એટલે એ ભણેલો, એ છોકરો ભણેલો નથી,
ભણેલો કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ભણેલો નથી પણ કહેવાનું
એટલે કોકને ભણેલાને ભણેલાને ભેગા થઈને ફોટો મૂકી દે.
આ નંબર એ ભાઈનો જ છે.
એ ભાઈનો જ નંબર છે આ.
હા હા, તો ફોટો મોકલી દેજો.
હા હા, ભલે, આ ફોટો મોકલી દઈ ભલે.
એ સારું. હાલ.
હા ભલે. હવે હવે એ નંબર.